લોકસભાની જે ચૂંટણી હતી તે મતદાન હતું તેનું પૂર્ણાહુતિ થઈ છે. સવારથી 7 વાગ્યાથી લઈને અત્યાર સુધીની વાત કરીએ તો અંદાજિત 63% જેટલું મતદાન થયું છે અને ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાની અંદર ડેડિયાપાડામાં સૌથી વધારે મતદાન થયું છે. આપણે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે માહોલની અંદર મતદાન પ્રક્રિયાનો પ્રારંભ બી થયો હતો અને જે પૂર્ણાહુતિ થઈ છે તે પણ શાંતિપ્રિય માહોલની અંદર થયા છે. એક બે છમકલા થયા સિવાયના કોઈ અનિચ્છનીય બનાવ નથી બન્યા. સરકારી તંત્ર દ્વારા પણ આ વખતે સુંદર કાર્ય આયોજન કરવામાં આવ્યું હતું. દરેક જગ્યાએ આરોગ્યની ટીમ, પોલીસ કાફલા સહિતના લોકોએ જે મતદારો આવતા હતા તેમને મદદ કરી હતી અને શાંતિ રીતે માહોલની અંદર મતદાન પ્રક્રિયા પ્રારંભ કરી હતી ને તેનું પૂર્ણ આહુતિ થઈ છે. આવનારા સમયની અંદર કેટલું ટકા મતદારી વધે છે તે જોવું રહ્યું, પરંતુ હાલની અંદર જે સવારે 7 વાગ્યાથી લઈને 5 વાગ્યાની વાત કરીએ તો લગભગ કહીને 63% જેટલું મતદાન ભરૂચ જિલ્લામાં નોંધાયું છે. રાકેશ સોમાલ, Connect Gujarat.